શહેરમાં વરસાદની આગાહી વચ્ચે બાર જૂને વાતાવરણ સાફ રહ્યું હતું, જ્યારે ગરમીનો પારો ઓગણચાળીસ ડિગ્રી પર સ્થિર રહ્યો હતો. શહેરમાં સત્તર જૂન બાદ ચોમાસાનું સત્તાવાર આગમન થવાની આગાહી છે. જ્યારે તેર જૂને વરસાદની સંભાવના નથી, ત્યારે ગરમીનો પારો ચાળીસ ડિગ્રી સુધી નોંધાય તેવી સંભાવના રહેલી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં દર વર્ષે પંદર જૂને ચોમાસાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે ચાર દિવસ અગાઉ એટલે કે અગિયાર જૂનથી જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. આ વર્ષે સિઝનના નેવુંથી પંચાણું દિવસોમાંથી સરેરાશ અડત્રીસ દિવસ સુધી ભારેથી હળવો વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરી છે, જેમાંથી નવ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે, સત્તર દિવસ મધ્યમ અને બાર દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે વડોદરામાં ચૌદ જૂનના રોજ વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે. હવામાન વિભાગના આંકડા અનુસાર બાર જૂનના રોજ શહેરમાં મહત્તમ તાપમાનનો પારો ઓગણચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો ઓગણત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયો હતો.